હું અમારા કાયદાના નિયમ પ્રમાણે સત્યની જીત થઈ છે એમ કહીશ કારણ કે ઘણા લોકોને એમ કે ખોટું કરીને આ છોકરીને છોકરાને અલગ પાડવા તા પણ જે સત્ય હતું એ છોકરી ન્યાયાધીશ ને કીધું હશે ને ન્યાયાલય સત્યનો સાથ આપીને સત્યની જીત કરી અને દીકરીએ કીધું કે મારે યશ સાથે જ રહેવું છે આથી પોલીસ પ્રોડક્શન સાથે ન્યાયાધીશે ઓર્ડર કર્યો અને બંને સાથે અત્યારે ગયા

તાત્કાલિકટમાં સર્ચ વોરંટ દાખલ કરવું પડ્યું અને પછી જયારે અહીંયા સર્ચ વોરંટ દાખલ કર્યા ને અમારે ઓર્ડર એ ઓર્ડર કરાવ્યું અને તરત જ અડધો કલાક કલાકમાં છોકરીનું નિવેદન આવી ગયું જે પરથી સ્પષ્ટ થાય છે કે છોકરી ને અમે કહીએ છીએ છોકરી ગમ થઈ ગઈ છે એનું અપહરણ થયું છે પોલીસ ને ખ્યાલ હતો ક્યાં છે છોકરી સાથે શું થયું છે તરત હાજર થઈ ગઈ એ જ રીતે આજ સવારે એને હાજર કરવાની હતી ત્યારે પોલીસે કીધું છોકરીનો ફોન સ્વિચ ઓફ આવે છે પણ અંતમાં ભલે જ્યારે લેટ તો લેટ મોડું તો મોડું પણ છોકરીએ સત્ય કીધું ને સત્યની જીત થઈ જેલો પ્રશ્ન જે રીતે યશે જે ફરિયાદ આપી હતી અપહરણની ફરિયાદ આપી હતી

પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે એના ઉપર પોલીસ પગલા લેશે અત્યારે ન્યાયધીશ માત્ર ન્યાય છોકરીના છોકરા નો છોકરીને કોની સાથે રહેવું છે એના માટેનો કરે છે